નમસ્કાર મિત્રો, જય માતા, જય મુકુલમાં, જય સોમપા, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યું આ બધા મોજમાં છો? અને ઘણા સમય પછી પાછો આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે ટાઈમ બહુ ઓછો રહી છે અને ગામડામાં છીએ તો તમને બધાને ખબર જ છે. એટલા માટે જુઓ આપણે આજે છીએ ઘરે અને જોકમાં છીએ જે આપણો ઓથ પાછળ ભેહુંને માટે કર્યો છે તે છે. અને હમણાં ગરમી પડે છે ફૂલે ફૂલ, અને આપણો ઓથ જો એટલો ભેહું એ પાડી નાખ્યો છે કંઈ કંઈ, તો એવું બધું છે. અડધો ઓથ પાડી નાખ્યો છે અને અડધો છે, તો એ પાછો હવે આપણે રિપેર કરવો જોઈએ, કેમ કે તમે જોઈ શકો છો આ બધું પાડી નાખ્યું છે, એવું બધું છે. તો ભેહું પણ આગળ આવે છે અને હાથને પાછો રિપેર કરવાનો છે. તો મળશું આગળ, વિડીયો કન્ટિન્યુ રાખજો. જય માતાજી. તો જો મિત્રો, આપણો ઓથ કર્યો તો એ ઓથ પડી ગયો છે, તો અત્યારે પાછો કરી રહ્યા છીએ. અને અત્યારે જુઓ ભેહું બધી જુઓ આપણે અહીંયા આવી છે, બપોરના વાગી ગયા છે, 12:15 જેવું થયું છે. અને આપણે જુઓ અહીં ભેહું જોકમાં આવી ગઈ છે, તો જે ઓથ પડી ગયો છે એ ઓથ અટાણ બનાવી રહ્યા છીએ. જય માતાજી મિત્રો, અત્યારે તો એક જેવું થઈ ગયું છે અને આપણે બપોરા બપોરા કરીને હવે આરામ કરી રહ્યા છીએ, કારણ કે ભેહું
કામ તો છે નહીં,
પૂરી દીધી છે અંદર અને જરા બરા કરી. તો અટાણ એક વાગ્યો છે, આપણે બપોરા બપોરા કરી લીધા અને જે ઓથ પડી ગયો તો એ પાછો
હવા એક કરી લીધો.
હરખો કરી નાખ્યો. અત્યારે તો પાછા આમ કરી રહ્યા છીએ. તો જો અત્યારે રોંઢાના 3:30 જેવું થયું છે અને આપણે ભેહું પાસે સારો આવી આવ્યા છીએ. અને જો ખેતરમાં બાજરા એમાં માલ પડ્યા છે.